નમસ્કાર, હું છું અલ્પાને, આપ જોઈ રહ્યા છો C B twenty four News. ગુજરાત સાયન્સ સિટી ખાતે W S R O World STEM and Robotics Olympiad International Championship બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ગુજરાત સરકારના વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગ હેઠળ કાર્યરત ગુજરાત સાયન્સ સિટી ખાતે બે દિવસીય ડબ્લ્યુએસઆરઓ એટલે કે World STEM and Robotics Olympiad International Championship બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. ચિરીપાલ ગ્રુપની સીએસઆર પહેલ તરીકે કાર્યરત હેપીનેસ રિઝર્વ ફાઉન્ડેશન અને ગુજરાત સાયન્સ સિટીના સંયુક્ત ઉપક્રમે આ સ્પર્ધા યોજાઈ હતી. ડબ્લ્યુએસઆરઓ ઇન્ટરનેશનલ ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસ ભારતની સૌથી મોટી રોબોટિક્સ સ્પર્ધા છે. ચૌદ સપ્ટેમ્બરે આ સ્પર્ધાનો પ્રારંભ થયો હતો અને પંદર સપ્ટેમ્બરે તેનું સમાપન થયું હતું. STEM balloon car, Lego line following, drone challenges, STEM water rocketry વગેરે જેવી શ્રેણી અંતર્ગત સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં બાર કરતાં વધારે દેશોમાંથી પંદરસોથી વધુ વિદ્યાર્થીઓ અને યુવા સંશોધકોએ ભાગ લીધો હતો. સ્પર્ધા ઉપરાંત આ કાર્યક્રમમાં વર્કશોપ્સ અને સ્ટાર્ટઅપ પ્રદર્શનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જુદી જુદી શ્રેણીમાં શ્રેષ્ઠ રોબોટ્સ પ્રદર્શિત કરનાર વિદ્યાર્થીઓને પુરસ્કાર પણ આપવામાં આવ્યા. સ્પર્ધા અંતર્ગત આંત્રપ્રિન્યોર સામેના પડકારોને કઈ રીતે પહોંચી વળવું અને યુવા વૈજ્ઞાનિકો જેવા કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા હતા, જેના થકી સ્ટેમ અને બિઝનેસના ભાવિ નેતાઓને તેમના ઉદ્યોગ સાહસિક કૌશલ્ય પ્રદર્શિત કરવા માટે અવસર મળ્યો હતો. ચિરીપાલ ગ્રુપના વિશાલ ચિરીપાલે જણાવ્યું કે સ્ટેમ એટલે કે સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને મેથ્સને કારણે આપણા જીવનના સ્તરમાં ઘણો સુધારો થયો છે, ઉદ્યોગોમાં પરિવર્તન આવ્યું છે અને એટલે સુધી કે તેના થકી આપણે આપણા ગ્રહની સીમાથી ઘણા આગળ જવામાં સક્ષમ બન્યા છે. સ્ટેમને કારણે આપણે ઘણા જટિલ પડકારોનો સામનો કરવાનો ઉકેલ મેળવ્યો છે, જેને એક સમયે અસંભવ માનવામાં આવતા હતા. ગુજરાત સાયન્સ સિટીના સાયન્સ પોપ્યુલરાઇઝેશન વિભાગના જનરલ મેનેજર ડોક્ટર વ્રજેશ પરીખે સહભાગી વિદ્યાર્થીઓ સાથે મુલાકાત કરીને તેમના પ્રદર્શનો નિહાળ્યા હતા અને તેમને પ્રોત્સાહન પણ આપ્યું હતું. આ કાર્યક્રમ પાછળનો હેતુ વિદ્યાર્થીઓ અને યુવાનોની ટેકનોલોજી પ્રત્યે રુચિ વધે, તેમનું કૌશલ્ય વિકસે અને તેઓ સંશોધનાત્મક પ્રવૃત્તિ કરતા થાય તેવો છે.
ઉલ્લેખનીય છે કે વિદ્યાર્થીઓ અને યુવા સંશોધકોને પ્રોત્સાહિત કરવા માટે અને વૈશ્વિક સમસ્યા ઉકેલવા તેમની કુશળતાનો ઉપયોગ કરવા માટે ડબ્લ્યુએસઆરઓ એક આંતરરાષ્ટ્રીય સ્તરના પ્લેટફોર્મ તરીકે કાર્ય કરે છે. વર્ષ બે હજાર અઢારથી ટેકનોલોજી કૌશલ્ય વિકાસને ડબ્લ્યુએસઆરઓ પ્રોત્સાહન આપતું રહ્યું છે અને અત્યાર સુધીમાં ડબ્લ્યુએસઆરઓ અંતર્ગત ચારથી પંદર વર્ષના આશરે પચાસ હજારથી વધુ વિદ્યાર્થીઓને સ્ટેમ અને રોબોટિક્સની સઘન તાલીમ આપવામાં આવી ચૂકી છે.